ભીડભંજન મહાદેવની ટૂંકમાં માહિતી આપું તો આ જે પ્રવેશ દ્વાર છે તેમાંથી પ્રવેશ કરી જે અહીંયા શિવાલયના દર્શન કરી શકો છો તમે. અહીંયા મોટી ઉંમરના માણસો પણ શિવાલય આવી અને દર્શન કરે છે અને આનંદ માણે છે. તો આ શ્રી ભીડભંજન મહાદેવ મંદિર જ્યાં તમે અત્યારે જોઈ શકો છો અને અહીંયા ભૂલકાઓ પણ રમી રહ્યા છે અને આજે મોરલો સવાર સાંજ ટહુકા કરી રહ્યો છે તે પણ શોભા વધારી રહ્યો છે. અને ભીડભંજન મહાદેવની આ જે ધજા ફરકી રહી છે તે પણ મંદિરની શોભા વધારી રહી છે. અને અહીંયા નાના નાના ભૂલકાઓ પણ દરરોજ આવે છે અને રમત રમત કરે છે. બસ આ શિવ મંદિરની આ શોભા છે. અને અહીંયા જ્યાં ગાયોને નિરણ નાખવામાં આવે છે તે અત્યારે અહીંયા ગંદકી થયેલી હતી, તે અત્યારે શિવધૂન મંડળના દરેક સભ્યો આવી અને અહીંયા ગંદકી સાફ કરી રહ્યા છે તે તમે જોઈ શકો છો. ગાયોને જે અહીંયા નિરણ નાખવામાં આવે છે તે આ જગ્યા ઉપર અત્યારે શિવધૂન મંડળના સભ્યો ગંદકી દૂર કરી રહ્યા છે, જેથી કરી ગાયોને નિરણ નાખવામાં અનુકૂળ આવે. અને આવી જ રીતે તમે પણ જો સેવા કરતા હો તો કરવા માગતા હો તો ગમે ત્યારે શિવધૂન મંડળનો સંપર્ક કરવા વિનંતી. તમે પણ જો સેવા કરવા માગતા હો તો તમે અમારી યુટ્યુબ ચેનલ શિવધૂન મંડળને સબસ્ક્રાઈબ કરી લેવા વિનંતી. અને જ્યારે પણ વીડિયો મૂકવામાં આવે ત્યારે આખા વિડીયા જોવા વિનંતી, જેથી કરી ભવિષ્યમાં જે કંઈ કમાણી આવશે તેના સહભાગી તમે પણ બની શકશો. મહાદેવ હર. અને ધર્મપ્રેમી જનતાને એક જાણ કરવામાં આવે છે કે આ શિવધૂન મંડળ વિનામૂલ્યે ધૂન કરી રહ્યું છે અને જે શ્રદ્ધાંજલિ નિમિત્તે જે પૈસા જે એકઠા થાય છે તે અત્યારે ગાયોને નિરણમાં અને પારેવાની સણમાં અને કૂતરાઓને લાડવામાં વાપરવામાં આવે છે અને નિરાધારનો આધાર પણ બનવામાં આવે છે. તો આવી જ રીતે જે પૈસા જે શ્રદ્ધાંજલિ નિમિત્તે જે એકઠા થાય છે તે અમે વાપરીએ છીએ. હર હર મહાદેવ, જય ભોળાનાથ.
અરે હે ગાવડિયા ખા જગને વાલી, અરે હે માવડી આપણી સૌને વાલી. એમાં પહેલી જન્મદાતા ને બીજી ગાય માતા માં સોને વાલી. અરે હે ગાવડિયા ખા જગને વાલી, અરે હે માવડી આપણી સૌને વાલી. અરે હે ગાય ધરાની માત કહાવે, અરે હે માની તોલે કોઈ ન આવે. બેવની કરી દિલથી સેવરે, રાજી રીએ દેવી દેવરે માં સોને વાલી. બેવની કરી દિલ.